સુરતમાં શ્રીપાલ જૈન સંઘમાં આજરોજ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્વાધિ પર્વ પર્યુષણ મહાપર્વનો આજે સાતમો દિવસ છે, ત્યારે પૂજ્ય ગુરુ ભગવંત દ્વારા કલ્પસૂત્રનું વાંચન કરવામાં આવી રહ્યું છે, જેમાં સાધુ ભગવંત, સાધ્વી ભગવંત સહિત મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓએ લાભ લીધો હતો. ભાદરવા સુદ ચોથને શનિવારે જૈનના પર્યુષણનો અંતિમ દિવસ છે. આ દિવસે સંવત્સરીનું પર્વ ઉજવવામાં આવે છે. આ દિવસે શ્રાવકો ઉપવાસ રાખી વર્ષ દરમિયાન કરેલી ભૂલો અંગે મિચ્છામી દુક્કડમ કરી એકબીજાની ક્ષમા યાચના કરશે. આજરોજ પર્યુષણ પર્વના અંતિમ દિવસે ઉપાશ્રયોમાં કલ્પસૂત્રની પારાયણ યોજાઈ હતી અને સંવત્સરીના મહાપર્વની મિચ્છામી દુક્કડમ પર્વ પર કરી શકાય છે. ક્ષમાપાન તૂટેલા સંબંધોને ફરી સાંધવાનો આ ઉપાય છે, જે બે લોકોના મનને ફરીથી જોડવાનું કામ કરે છે. એ જ રીતે જૈનાલયોમાં છેલ્લા દિવસે સંવત્સરી પ્રતિક્રમણનું ખૂબ જ મહત્વ છે. પર્યુષણ પર્વ દરમિયાન જૈનો દ્વારા શહેરના તમામ જૈનાલયોને શણગારવાની સાથે ભગવાનની ભવ્ય આંગી પણ કરવામાં આવે છે. ત્યારે આજ રોજ સુરત શ્રીપાલ જૈન સંઘમાં પૂજ્ય ગુરુ ભગવંત દ્વારા કલ્પસૂત્રનું વાંચન કરવામાં આવી રહ્યું છે, જેમાં સાધુ ભગવંત, સાધ્વી ભગવંત સહિત મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકોએ ઉપસ્થિત રહી વાંચનના શ્રવણનો લાભ લીધો હતો.
કોકન રેસિડેન્સીમાં રહેવાનું. અત્યારે શ્રીપાલ જે સંઘ છે એમાં અમે લોકો અહીંયા પૂજ્યપાદ ગુરુ ભગવાન આજે પર્યુષણના સાતમા દિવસે કલ્પસૂત્રનું વાંચન કરી રહ્યા છે. પર્યુષણનું મહત્વ, સૌથી મોટું મહત્વ ક્ષમાપના છે અમારી, કે જે છેલ્લા આવતીકાલનો દિવસ છે, જેની અંદર દરેકે દરેક વ્યક્તિ એકબીજાના ભૂલચૂક, એકબીજાની કોઈ બી રાગ દ્વેષ થયેલા હોય એને મનથી ભૂલાવી અને એકબીજાને ક્ષમા આપવાનું એક મોટું કર્તવ્ય છે, એ આવતીકાલે થશે.